હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરી હું આવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. રાજકોટના સુપ્રસિદ્ધ કવિરાજ આપાભાઈ ગઢવીની રચના છે. ભગવાન કહે છે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું. આ વિશ્વ ચરાચરો પણ મારું, આ સમગ્ર વિશ્વ એ તો મારો બગીચો છે અને પાણી હું જ પીવડાવું છું, પરંતુ સ્વાર્થ ગેલાની દ્રષ્ટિમાં આમ છતાં ક્યાં આવું છું? હે માનવ વિશ્વાસ કરી. વિશ્વ ચરાચર પવન મારું, પાણી હું પીવડાવું છું. વિશ્વ ચરાચર પવન મારું, પાણી હું પીવડાવું છું. સ્વાર્થ ગેલાની દ્રષ્ટિમાં, સ્વાર્થ ગેલાની દ્રષ્ટિમાં આમ છતાં ક્યાં આવું છું? હે માનવ વિશ્વાસ કરી લે. ભગવાન કે ક્યારેક ભિખારીનો વેશ લઈ હું દુનિયાના લોકો સમક્ષ હાથ પણ લંબાવું છું, ત્યારે મને ઓળખી શકે છે? કવિ કે ના, કોક જલારામ બાપા જેવા ઓળખી શક્યા હોય તો ભલે. ભિક્ષુક વેશ લઈને ક્યારેક ઘર ઘર હાથ લંબાવું છું. ભિક્ષુક વેશ લઈને ક્યારેક ઘર ઘર હાથ લંબાવું છું, ત્યારે અરે માફ કરો શબ્દ સાંભળી, માફ કરો શબ્દ સાંભળી પારાવાર પછતાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.
ભગવાન કે મને શબરીબાઈની ઝૂંપડીમાં જ ગમે એવું નથી, મારે તો શ્રીમંતોના બંગલા જોવાઈ જવું છે, પરંતુ ત્યાં મને ઓળખશે? કવિ જ્યારે કલમ ઉપાડે ત્યારે કોઈ એક વ્યક્તિને લક્ષ્યમાં રાખીને નથી લખતો, પરંતુ સમગ્ર સમાજને લક્ષ્યમાં રાખીને લખે છે. શ્રીમંતોનું સુખ સરાહી આંગણું જોવા આવું છું, શ્રીમંતો શ્રીમંતોનું સુખ સરાહી આંગણું જોવા આવું છું, ત્યારે અરે રજા સિવાય અંદર ન આવો, રજા સિવાય અંદર ન આવો, ઈ વાંચીને વયો જાવ છું. હે માનવ વિશ્વાસ કરી લે. દિન દુખિત ઉપર નફરત દેખી નિત્યા હુંડે નાઉં છું, દિન દુખિત પર દિન દુખિત ઉપર નફરત દેખી નિત્યા હુંડે નાઉં છું. સંતો ભક્તોના અપમાનો, સંતો ભક્તોના અપમાનો જોઈ અને અકળાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે.